રાજકોટથી સમાચાર સામે આવી રહ્યા છે. રાજકોટના હિરસરા એરપોર્ટ પર દીપડો દેખાયો છે. એરપોર્ટની દિવાલ પાસે દીપડો જે છે જોવા મળ્યો છે. વન વિભાગ દ્વારા પાંજરા પણ મૂકવામાં આવ્યા છે આ દીપડાને પકડવા માટે. એરપોર્ટની અંદર તેમજ આસપાસના વિસ્તારમાં પણ તપાસ હાથ ધરવામાં આવી રહી છે દીપડાને પકડવા માટે. અવારનવાર આવી જ રીતે જંગલી પ્રાણીઓ જે છે શિકારની શોધમાં પોતાનું ઘર એટલે કે જંગલ વિસ્તાર છોડીને ગામ વિસ્તાર તરફ આવતા હોય છે શિકારની શોધમાં. ત્યારે રાજકોટના હિરાસર એરપોર્ટ પર દીપડો આવી પહોંચ્યો હતો. એરપોર્ટની દિવાલ પાસે દીપડો દેખાયો હતો. વન વિભાગ દ્વારા દીપડાને પકડવા માટે કવાયત હાથ ધરવામાં આવી છે. દીપડાને પકડવા માટે પાંજરું પણ ગોઠવવામાં આવ્યું છે. એરપોર્ટની અંદર તેમજ તેના આસપાસના વિસ્તારમાં ચેકિંગ કરવામાં આવી રહ્યું છે.